નમસ્કાર દોસ્તો, સુપરફાસ્ટ તાજા સમાચારમાં તમારું સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને સૌથી મહત્વપૂર્ણ સમાચાર જાણીએ તે પહેલાં તમે ચેનલમાં નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરીને વિડીયોને લાઇક કરી દેજો. સૌથી પહેલા દોસ્તો, આપણે વાત કરીએ તો દરિયાકાંઠાના જિલ્લાઓ માટે યલો એલર્ટ જાહેર છે. તો ફેબ્રુઆરી મહિનો વિદાય લઈ રહ્યો છે, તો તેની સાથે જ હવે ગરમીનો પારો પણ ઉંચકાઈ રહ્યો છે. તો હવામાન વિભાગ અનુસાર એલર્ટ પણ આપવામાં આવ્યું છે. તો દરિયાકાંઠાના વિસ્તારોમાં ગરમી તેમજ ભેજના કારણે બફારો પણ વધી શકે છે. તો હવામાન વિભાગ અનુસાર ગુજરાત ઉપરાંત કોકણ, ગોવા, કેરળ તેમજ કર્ણાટકના દરિયાકાંઠાના વિસ્તારોમાં ગરમીનું પ્રમાણ વધી શકે છે, તેમજ યલો એલર્ટ પણ જાહેર કરાયું છે. તો દરિયાકાંઠાના વિસ્તારોમાં આગામી ચોવીસ કલાક માટે યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. તો દોસ્તો, બીજા સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. જૂનાગઢનો મેળો એસટી વિભાગને ફળ્યો છે. તો આ વર્ષે એસટી વિભાગને અંદાજિત એક કરોડ ને બેતાલીસ લાખની આવક થઈ છે, જ્યારે ગત વર્ષે એક કરોડ ને પચાસ લાખ રૂપિયાની એસટી વિભાગે આવક થઈ હતી. તો આ વર્ષે જૂનાગઢ મેળામાં પ્રવાસીઓની સંખ્યામાં વધારો થયો છે. તો એસટી વિભાગ દ્વારા વધારાની ત્રણસો જેટલી મોટી બસ તેમજ સિત્તેર જેટલી મિની બસો પણ વધારવામાં આવી હતી. તો એસટી વિભાગ દ્વારા પેસેન્જર માટે સાત હજાર પાંચસો ને અઠ્ઠાણું ટ્રીપમાં બે લાખ કરતાં વધારે મુસાફરોએ મુસાફરી કરી હતી. તો દોસ્તો, ત્યાર પછી આગળ વધુ એક સૌથી મોટા સમાચાર. ગુજરાતની ત્રેપન હજાર છસો ને પાંચ જેટલી આંગણવાડીઓમાં ગેસ કનેક્શન અપાયા છે. જ્યાં દોસ્તો, બાળ કલ્યાણ વિભાગ વતી જવાબ આપતા મંત્રી પ્રફુલ પાનસેરિયાએ જણાવ્યું હતું કે આંગણવાડી કેન્દ્રોમાં ગેસ સુવિધા પૂરી પાડવાની પહેલ કરનાર ગુજરાતે સમગ્ર દેશમાં પ્રથમ રાજ્ય બન્યું છે. તો ગુજરાતની સો ટકા આંગણવાડી કેન્દ્રમાં ગેસ કનેક્શન આપવામાં આવ્યા છે. તો હાલની પરિસ્થિતિમાં રાજ્યમાં ત્રેપન હજાર છસો ને પાંચ જેટલી આંગણવાડીઓ કાર્યરત છે. તો આ તમામ આંગણવાડી કેન્દ્રોમાં ગેસ કનેક્શનો આપવામાં આવ્યા છે. તો દોસ્તો, બીજા સૌથી અગત્યના સમાચાર સામે આવ્યા છે. આવતા વર્ષથી બદલવામાં આવશે ધોરણ એક, છ, આઠ અને બારના પુસ્તકો. જ્યાં દોસ્તો, શાળા પાઠ્યપુસ્તક મંડળે એક મોટો નિર્ણય લીધો છે. તો આવતા વર્ષથી ધોરણ એક, છ, આઠ અને બારના પુસ્તકો બદલવામાં આવશે. તો સામે આવેલી માહિતી અનુસાર ધોરણ એકમાં ગુજરાતી તેમજ ધોરણ છમાં અંગ્રેજીના પુસ્તકો બદલવામાં આવશે. તો આ સિવાય ધોરણ બારમાં પણ અર્થશાસ્ત્રના પુસ્તકોમાં નવા પ્રકરણો પણ ઉમેરવામાં આવશે. તો પુસ્તકો બદલવાનો નિર્ણય શાળા પાઠ્યપુસ્તક મંડળે લીધો છે. ત્યાર પછી આગળ દોસ્તો, વધુ એક સૌથી અગત્યના સમાચાર. ટ્રમ્પના નિર્ણયથી ભારતને થશે મોટો ફાયદો. તો ટ્રમ્પ સરકારે ભારતીયો માટે સારા સમાચાર આપ્યા છે. તો જેમાં ટ્રમ્પ અમેરિકન કંપનીઓને સૂચના આપી છે કે લોકલ યુનિવર્સિટીઓમાંથી ગોલ્ડ કાર્ડ નાગરિકતા સાથે ભારતીય ગ્રેજ્યુએટ્સને નોકરી ઉપર રાખી શકશે. તો ખાસ કે પહેલાં કંપનીઓ નોકરી ઉપર રાખી શકતી ન હતી, પરંતુ ભારતીયોને નોકરી ન મળતા તેઓ પરત ફરીને બિઝનેસ કરતા અને હજારો લોકોને નોકરી પણ આપતા હતા. તો સાથે જ તેઓ અરબોપતિ પણ બનતા હતા. જો કે ગોલ્ડ કાર્ડ નાગરિકતા સાથે હવે યુવાનોને નોકરી પણ મળશે.
ત્યારબાદ દોસ્તો, આ સિવાયના બીજા સમાચારની ઝડપથી વાત કરવામાં આવે તો સરકારની સાયકલ યોજનામાં પંચર પાડતું વિપક્ષ. જ્યાં દોસ્તો, સરસ્વતી સાયકલ યોજના અંતર્ગત વિદ્યાર્થીનીઓને સમયસર સાયકલ અપાતી ના હોવાના અને કેટલાક હિતધારકોનું હિત સાચવવાનો સરકાર ઉપર વિપક્ષે આક્ષેપ મૂક્યો છે. તો અમિત ચાવડાએ આક્ષેપ કર્યો છે કે છેલ્લા બે વર્ષમાં સરસ્વતી સાયકલ યોજના અંતર્ગત વિદ્યાર્થીનીઓને સરકારે સમયસર સાયકલ આપી નથી, તો દીકરીઓની ચિંતા હોય તો શાળા પ્રવેશ ઉત્સવ વખતે જ સાયકલોનું વિતરણ કરી દેવું જોઈએ. તો દોસ્તો, બીજા સૌથી મહત્વપૂર્ણ સમાચાર સામે આવ્યા છે. ગુજરાતમાં બે દિવસ બાદ ઠંડી વધશે. જ્યાં દોસ્તો, ગુજરાતમાં અત્યારે તાપમાનમાં ધરખમ વધારો થઈ રહ્યો છે, ત્યારે બે દિવસમાં ત્રણ ડિગ્રી જેટલું તાપમાન વધ્યું છે. તો બેવડી ઋતુ વચ્ચે ફરી એકવાર તાપમાન ઘટવાની શક્યતા હવામાન વિભાગે સેવી છે. તો ગુજરાતમાં મોટાભાગના વિસ્તારોમાં સત્તર ડિગ્રીની આસપાસ લઘુત્તમ તાપમાન નોંધાઈ રહ્યું છે. તો નલિયામાં પણ તાપમાન વધીને વીસ ડિગ્રીની નજીક પહોંચી ગયું છે. તો દોસ્તો, ત્યાર પછી આગળ વધુ એક સૌથી મહત્વપૂર્ણ સમાચાર મળ્યા છે. છ હજાર છસો ને છ કરોડના કૌભાંડમાં પાંચ હજાર ગુજરાતીઓના નામ છે. જ્યાં દોસ્તો, સીબીઆઈ છ હજાર છસો ને છ કરોડના ગેઇન બિટકોઇન કૌભાંડમાં દેશભરમાં દરોડા પાડીને ત્રેવીસ પોઈન્ટ ચોરાણું કરોડની ક્રિપ્ટોકરન્સી જપ્ત કરી છે. તો સાઠથી પણ વધારે સ્થળોએ રેડ દરમિયાન ક્રિપ્ટો વોલેટ, દસ્તાવેજો, મોબાઈલ, લેપટોપ સહિતના ડેટા કબજે કરીને ફોરેન્સિક તપાસ માટે મોકલ્યો છે. તો રેડમાં ગુજરાતના પાંચ હજાર જેટલા રોકાણકારોના નામ પણ બહાર આવ્યા છે. તો બે હજાર પંદરમાં અમિત ભારદ્વાજ દ્વારા લોન્ચ થયેલી આ સ્કીમ યંગસ્ટર્સને ઊંચા રિટર્ન્સના લાલચમાં ફસાવાયા હતા. ત્યારબાદ દોસ્તો, આ સિવાયના બીજા સમાચારની ઝડપથી વાત કરવામાં આવે તો ભારત અને બ્રિટન સાથે ફ્રી ટ્રેડ ડીલ કરશે. જ્યાં દોસ્તો, ભારતે માલ અને સર્વિસને નિકાસને વેગ આપવા માટે તેના ટ્રેડિંગ પાર્ટનર સાથે તેર ફ્રી ટ્રેડ એગ્રીમેન્ટ અને છ જેટલા પ્રોફેશનલ એગ્રીમેન્ટ ઉપર હસ્તાક્ષર કર્યા છે. તો જેના દ્વારા ભારત વૈશ્વિક બજારમાં તેના સ્થાનિક ઉદ્યોગોની પહોંચ વધારવા માંગે છે. જ્યારે ભારત યુકે તેમજ યુ સાથે આવા જ કરારો માટે વાટાઘાટો પણ કરી રહ્યું છે. તો ભારત અને બ્રિટન વચ્ચે પણ અત્યાર સુધીમાં ચૌદ રાઉન્ડની વાતચીત થઈ ચૂકી છે. તો ટૂંક સમયમાં આખરી ઘોષણાપત્ર પણ જાહેર થઈ શકે છે. તો દોસ્તો, બીજા સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. સ્પેસ એક્સનું મૂન મિશનનું થયું સફળ લોન્ચિંગ. જ્યાં દોસ્તો, એલન મસ્કની કંપની સ્પેસ એક્સનું બીજું moon mission Athena I M two ગઈકાલે સવારે લોન્ચ કરવામાં આવ્યું હતું. તો તેને અમેરિકાના કેનેડી સ્પેસ સેન્ટરથી ફાલ્કન નાઇન રોકેટ દ્વારા લોન્ચ કરવામાં આવ્યું છે. તો બે મહિલા સ્પેસ એક્સ દ્વારા ચંદ્ર પર મોકલવામાં આવેલું આ બીજું લેન્ડર છે. તો આ લેન્ડર પૃથ્વીથી ચંદ્ર સુધીનું અંતર આઠ દિવસમાં કાપશે. તો ચંદ્ર ઉપર તેનું સોફ્ટ લેન્ડિંગ છ માર્ચ થશે. તો જે ચંદ્રના દક્ષિણ ધ્રુવની નજીક મોન્સ માઉન્ટ ઉપર ઉતરશે.
તો દોસ્તો, ત્યાર પછી આગળ વધુ એક સૌથી મોટા સમાચાર મળ્યા છે. માછીમારોને ફિશિંગ નેટ બદલાવ માટે અમેરિકાનું અલ્ટિમેટમ. જી હા દોસ્તો, ગુજરાતના માછીમારો ઉપર ફરી એકવાર આર્થિક સંકટ મંડરાઈ રહ્યું છે, કારણ કે સમુદ્રી કાચબાઓને બચાવવા અમેરિકન સરકારે નવા નિયમો જાહેર કર્યા છે. તો અમેરિકન સરકારે ઝીંગા લેવાનું પણ વર્ષ બે હજાર ઓગણીસથી બંધ કરી દીધું છે અને જાન્યુઆરી બે હજાર છવ્વીસ સુધીનું ફિશિંગ નેટ બદલવા માટેનું પણ અલ્ટિમેટમ આપવામાં આવ્યું છે. તો ભારતીય માછીમારો ટ્રોલર ફિશિંગમાં કાચબા છટકબારી જાળનો પણ ઉપયોગ કરતા નથી. તો દોસ્તો, બીજા સૌથી અગત્યના સમાચાર સામે આવ્યા છે. મુખ્યમંત્રી મમતા બેનર્જીનો મોટો દાવો. જ્યાં દોસ્તો, પશ્ચિમ બંગાળના મુખ્યમંત્રી મમતા બેનર્જીએ ગઈકાલે ભાજપ ઉપર ગંભીર આરોપો લગાવતા કહ્યું કે તેમણે નકલી મતદારોની મદદથી દિલ્હી અને મહારાષ્ટ્ર વિધાનસભાની ચૂંટણીઓ જીતી છે. તો તેમણે દાવો કર્યો છે કે ચૂંટણી પંચે પણ આ કામમાં તેમને ભાજપની મદદ કરી છે. તો દિલ્હી તેમજ મહારાષ્ટ્રમાં ભાજપે ગુજરાતના લોકોના મત નખાવીને ચૂંટણી જીતી છે. તો મમતા બેનર્જીએ ચૂંટણી પંચ સામે પણ આંદોલન કરવાની ચેતવણી પણ આપી છે. ત્યાર પછી આગળ દોસ્તો, વધુ એક સૌથી અગત્યના સમાચાર. દિલીપ સંઘાણીને સુપ્રીમ કોર્ટે આપી રાહત. જ્યાં દોસ્તો, ગુજરાત સરકારના પૂર્વ મંત્રી અને હાલના ઇફકો ચેરમેન દિલીપ સંઘાણીને ફિશરીઝ સ્કેમ મામલે સુપ્રીમ કોર્ટે મોટી રાહત આપી છે. તો સુપ્રીમ કોર્ટે ચાલીસ કરોડના ફિશરીઝ પ્રકરણમાં ચાર્જ મુક્ત કરવાનો હુકમ કર્યો છે. તો બે હજાર બારમાં પરસોત્તમ સોલંકી સામે ફરિયાદ દાખલ કરાઈ હતી. તો તપાસના અંતે કોઈપણ કારણોસર વર્ષ બે હજાર ચૌદના વર્ષમાં આખરી રિપોર્ટ્સમાં આરોપી નંબર ટુ તરીકે તત્કાલીન કેબિનેટ મંત્રી દિલીપ સંઘાણીનું નામ જોડવામાં આવ્યું હતું. તો દોસ્તો, ત્યારબાદ ફટાફટ આગળના બીજા સમાચારની વાત કરવામાં તો ગૂગલ કરી રહ્યું છે તેની સુરક્ષામાં વધારો. જી હા દોસ્તો, ગૂગલ હવે વેરિફિકેશન માટે એસએમએસ કોડને બદલે ક્યુઆર કોડનો ઉપયોગ કરશે. તો લોગિંગ દરમિયાન વપરાશકર્તાઓને તેમના સ્માર્ટફોન કેમેરાથી ક્યુઆર કોડને સ્કેન કરવો પડશે, તો જે તેમની ઓળખની પણ પુષ્ટિ કરશે. તો આ પદ્ધતિ વધુ સુરક્ષિત માનવામાં આવે છે, કારણ કે ક્યુઆર કોડ એસએમએસ કોડની જેમ શેર કે ચોરી કરી શકાતો નથી. તો વધુમાં આનાથી સીમ સ્વેપ છેતરપિંડીનું જોખમ પણ દૂર થશે. તો આ ઉપરાંત ગૂગલ ટાઈમ આધારિત વન ટાઈમ પાસવર્ડ એટલે કે ટીઓટીપીને પણ સપોર્ટ કરે છે. ત્યારબાદ દોસ્તો, બીજા સૌથી મહત્વપૂર્ણ સમાચાર સામે આવ્યા છે. પૂર્વ સીજીઆઈ ચંદ્રચૂડનું મોટું નિવેદન. જ્યાં દોસ્તો, ભૂતપૂર્વ મુખ્ય ન્યાયાધીશ ડીવાય ચંદ્રચૂડે કહ્યું કે નિર્ભયા ઘટના પછી કાયદાઓમાં ઘણા બધા સુધારો કરવામાં આવ્યા હતા, પરંતુ આવા ગુનાઓને ફક્ત કાયદા બનાવીને રોકી શકાતા નથી. તો મહિલાઓ માટે બનાવેલા કાયદાઓનો યોગ્ય રીતે અમલ થવો જોઈએ. તો મહિલાઓ જ્યાં પણ જાય ત્યાં સુરક્ષિત અનુભવવી જોઈએ. તો આવા કિસ્સામાં યોગ્ય તપાસ, કડક કાર્યવાહી તેમજ ઝડપી ટ્રાયલ અને સજા જરૂરી છે તેવું પણ જણાવ્યું હતું.
તો દોસ્તો, ત્યાર પછી આગળ વધુ એક સૌથી મહત્વપૂર્ણ સમાચાર, દિલ્હી તેમજ નોઈડા સહિત એનસીઆરમાં વાતાવરણમાં આવ્યો પલટો. જ્યાં દોસ્તો, દિલ્હી, નોઈડા સહિતના એનસીઆરમાં ગઈકાલે સવારથી જ હવામાન બદલાયું છે. તો દિલ્હી તેમજ તેની આસપાસના વિસ્તારોમાં હળવો વરસાદ પણ થઈ રહ્યો છે. તો કેટલીક જગ્યાએ વાદળ પણ છવાયેલા છે અને ઝરમર ઝરમર વરસાદ પણ વરસી રહ્યો છે. તો તેના કારણે તાપમાનમાં પણ ઘટાડો નોંધાયો છે. તો તાપમાન ઘટવાથી દિલ્હી તેમજ એનસીઆરના લાખો લોકોને ગરમીમાંથી રાહત મળી છે. તો દિલ્હીમાં ગઈકાલે તાપમાનનો નવો રેકોર્ડ પણ બનાવ્યો હતો. ત્યારબાદ દોસ્તો, આ સિવાયના બીજા સમાચારની ઝડપથી વાત કરવામાં આવે તો આસામથી લઈને દિલ્હી સુધી ભૂકંપ. જ્યાં દોસ્તો, ગઈકાલે રાત્રે બે વાગ્યાની આસપાસ આસામના મોરીગાંવમાં પાંચની તીવ્રતાનો ભૂકંપ આવ્યો છે. તો નેશનલ સેન્ટર ફોર સિસ્મોલોજી એટલે કે એનસીએસ અનુસાર ભૂકંપનું કેન્દ્રબિંદુ મોરીગાંવ હતું, પરંતુ આસામ સિવાય તેના આંચકાઓ મેઘાલય, પશ્ચિમ બંગાળ, બિહાર તેમજ દિલ્હી એનસીઆર સુધી પણ અનુભવાયા હતા. તો મધ્યરાત્રિ પછી આવેલા ભૂકંપના કારણે લોકો ગભરાઈ ગયા અને ઘરની બહાર નીકળી ગયા હતા. ત્યાર પછીના દોસ્તો, આગળના બીજા સમાચાર શેર માર્કેટ વિશે પણ મળ્યા છે. તો શેર બજાર મામૂલી ઉછાળા સાથે બંધ થયું. જ્યાં દોસ્તો, ગઈકાલે શેર બજારમાં મામૂલી ઉછાળો જોવા મળ્યો, ત્યારે શેર બજાર બંધ થતી વખતે સેન્સેક્સમાં દસ પોઈન્ટના વધારા સાથે ચુમ્મોતેર હજાર છસો ને બાર અંક ઉપર ટ્રેડ થઈ રહ્યો હતો, જ્યારે નિફ્ટીમાં પણ મામૂલી બે પોઈન્ટના ઘટાડા સાથે બાવીસ હજાર પાંચસો ને પિસ્તાલીસ અંક ઉપર બંધ થયો હતો.